પરાસોલી ચંદ્ર સરોવરના આ ભાગમાં આપણે ગિરિરાજ પર્વતની પરિક્રમા વિશે વાત કરવાના છીએ. વૈષ્ણવના પૂછવા પર મહાપ્રભુજીએ કહ્યું કે જે વ્યક્તિ સતત ત્રણ વાર ગિરિરાજની પરિક્રમા કરે છે એમને પર્વતના સાકાર સ્વરૂપના દર્શન થાય છે. આ સાંભળીને વૈષ્ણવ પરિક્રમા કરવા નીકળી પડ્યા. રસ્તામાં તેમને સફેદ સાપ મળ્યો અને અપશુકન જાણીને તે ત્યાં કલાક સુધી સ્થિર રહ્યા. આગળ વધતા તેમને ગાય પાલક મળ્યો અને પાલકે તેમને ત્યાગી કરીને સંબોધ્યા અને પાછા જવા કહ્યું, પણ તેઓ ચાલતા રહ્યા. પછી તેમને રસ્તામાં સિંહ મળ્યો. બીક લાગતા જ મહાપ્રભુજીનું નામ લઈને તેઓ ચાલતા રહ્યા તો સિંહ પણ અદૃશ્ય થઈ ગયો. સુંદર શિલા પાસે તેમને એક ગાય ફરતી જોઈ અને પરિક્રમા પૂર્ણ કરી. જ્યારે વૈષ્ણવે પરિક્રમા પૂર્ણ કર્યા પછી મહાપ્રભુજીને કહ્યું કે તેમને સાકાર સ્વરૂપના દર્શન ના થયા. આ સાંભળતા જ મહાપ્રભુજીએ કહ્યું કે સફેદ સાપ, ગાય પાલક, સિંહ.